જાદુગર જાદુગર તારી આંખોનો જાદુ છે, જાદુગર જાદુ તારો લાગે છે બેકાબુ છે. જાદુગર જાદુગર તારી આંખોનો જાદુ છે, જાદુગર જાદુ તારો લાગે છે બેકાબુ છે. શાંત ઝરૂખે વાટ નિરખતી રૂપની રાણી જોઈ હતી મેં, એક શહેજાદી જોઈ હતી. તો મને એવું લાગે છે કે જ્યારે પણ કવિએ લખ્યું હશે, હું જેવું રીતે આજે વડોદરાથી અમદાવાદ આવ્યો, અમદાવાદ હું આવ્યો છું, હું કોઈકને ઝરૂખામાં જોઈ રહ્યો છું, મને ખબર છે કે એનું સૌંદર્ય એક અદ્ભુત લેવલ પર છે, એમ મતલબ આ આનાથી બ્યુટીફુલ મેં કશું જોયું જ નથી.
હમ જોયું જ નથી.
પણ મને એની સાથે એ પણ ખબર છે કે ના તો હું એને કોઈ દિવસ મળી શકીશ, ના તો મારી એની જોડે કોઈ દિવસ વાત થશે, ના એ મારી પ્રેમિકા છે, ના એ મારી પત્ની છે.
હમ
છતાં પણ જો આ કશું જ ના હોવા છતાં એક નજરે કોઈક સ્ત્રીનું કે કોઈક છોકરીનું આવું વર્ણન કરવું એ કદાચ મને નથી લાગતું કે બીજું કોઈ કરી શકે.
હમ હમ
તો આ એક વર્ણન છે. ને પછી એક લાઈન છે એની કે વર્ષો બાદ ફરીથી, વર્ષો બાદ ફરીથી આજે એ જ ઝરૂખો જોયો છે મેં, એ જ ઝરૂખો જોયો છે. હવે આ તો મારે ડિસ્ક્રાઇબ કરવાની જરૂર બી નથી, એ કવિએ જ લખ્યું છે કે ત્યાં ગીત નથી, સંગીત નથી, ત્યાં પગરવ સાથે પ્રીત નથી, ત્યાં સ્વપ્નાઓના મહેલ નથી ને ઉર્મિઓના ખેલ નથી, બહુ સૂનું સૂનું લાગે છે, બહુ વસમું વસમું લાગે છે.
હમ.